આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ તથા યસ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જાસપુર ગામે દર વર્ષે વિધવા મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવે છે જેના ભાગરૂપે હાલના વર્ષે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના પારુલ બેન્કરના હસ્તે આજરોજ જાસપુર ગામની મોટી સંખ્યામાં મહિલાઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને તેઓના આશીર્વાદ પારુલ બેન્કર દ્વારા મેળવ્યા હતા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યસ ચેરિટેબલ પબ્લિક ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે પાદરાના જાસપુર ગામે દર વર્ષે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ઉપલક્ષમાં કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે ત્યારે જાસપુરના છસો જેટલી મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું જેના ભાગરૂપે યોજાયેલા કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડૉક્ટર પારુલબેન ભેંકર ખાસ ઉપસ્થિત રહ્યા હતા સાથે સામાજિક કાર્યકર ઉષાબેન પુરોહિત સહિત ગામના સરપંચ રાજુભાઈ પરમાર તથા અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ખાસ કરીને આવેલ ડોક્ટર પારુલબેન દ્વારા મહિલાઓને આત્મનિર્ભર થાય તે માટેનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું અને આવેલ મહાનુભાવોના હસ્તે સાડી તથા સાબુનું વિતરણ કરવામાં આવ્યું હતું બીજી તરફ વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગ રૂપે જાસપુર ગ્રામ પંચાયત દ્વારા જાસપુરના પૂર્વ ત્રણ મહિલા સરપંચ તથા ગ્રામ પંચાયતના મહિલા સદસ્યો સહિત જિલ્લા પંચાયતના ગણપતપુરા બેઠક મહિલા સદસ્યને ટ્રોફી તથા સાલ ઉઠાડીને સન્માનિત કરવામાં આવ્યું હતા સાથે વાત કરવામાં આવે તો પારુલ બેન્કર્સ દ્વારા છે તે વર્ષ દરમિયાન અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે ત્યારે હાલના વર્ષે પણ બેન્કર્સ ગ્રુપ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યાઓને મહિલાઓ જે છે તેઓને સાલ ઓઢાડવામાં આવી હતી સાથે તેઓને સાડીઓ પણ વિતરણ કરવામાં આવી હતી આજે જાસપુર અને આજુબાજુના ગામની જે બહેનો છે વિધવા બહેનો એને અમે બેંગસ હાટ તરફથી બે બે સાડીનું વિતરણ કર્યું છે અને આ અમારું ત્રીજું વર્ષ છે અને અમે આશા રાખીએ કે કન્ટિન્યુ રહે ગઈકાલે જે ઇન્ટરનેશનલ વુમન્સ ડે હતો એમાં એ છે આપણે વુમનને બિરદાવીએ તો આ અમારી નાની રિટર્ન ગિફ્ટ છે એ બહુ આ જે મહિલાઓ છે જે સંસારમાં જજુમે છે એમના ફેમિલીને સપોર્ટ કરે છે અને છતાં પણ એ લોકોને જુઓ તો હસતા છે તો અમને તો બિરદાવા જ જોઈએ બાયગર હાથ દ્વારા યશ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે જેના અંતર્ગત ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ થાય છે અને સોમવારથી હવે વેલનેસ કેમ્પ પણ ચાલુ થયો છે તું બધાને વિનંતી કરું કે આ કેમ્પમાં પણ ભાગ લે અને બધાનો ખૂબ ખૂબ આભાર અમે ફરી એકવાર કહું છું કે દરેકે દરેક સ્ત્રી પોત પોતાની રીતે મહાન છે જરૂરી નથી કે જે સેલિબ્રિટી એ જ મહાન છે દરેકના ઘરમાં દરેક સ્ત્રી પૂજાય છે થેન્ક યુ સત્યાવીસ બબે સારી બબે સાબુ આપવામાં આવ્યા છે જે અમે આજે લગભગ ત્રણ વર્ષથી આ પ્રોગ્રામ કરતા આવ્યા છે અને આગળ બી કરતા રહીશું મહિલાઓને સમજણ આપીએ છીએ મહિલાઓને મદદ કરીએ છીએ અમારો ધ્યેય એ છે કે મહિલાઓને બને એટલી મદદ કરીએ છીએ અમે આજે અમારા પૂર્વ સરપંચ મહિલા સરપંચ હતા જેમને આપણા જીવનના ખૂબ અમૂલ્ય સમય આપેલો હતો એમને પણ ટ્રોફી અને સાલ ઓળાઈને સન્માન કર્યું છે હાલના અમારા પંચાયતમાં સભ્ય જે મહિલાઓ છે એમનું પણ ટ્રોફી આપીને અમે સન્માન કર્યું છે ગ્રામ પંચાયત વતી કે જેથી કરીને મહિલાઓ આગળ આવે ભવિષ્યમાં કામ વધારે થાય એવી અમારી એ છે